અંજાર તાલુકા પંચાયત કચેરી સરપંચ પદે ફોર્મ ભર્યું હતું. સામે કોઈ ઉમેદવાર ફોર્મ ન ભરતા બિનહરીફ સરપંચ પદે. ફગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ અને સભ્યના ફોર્મ ભરવાની છેલ્લી તારીખે મોટી સંખ્યામાં સરપંચો અને સભ્યો, ટેકેદારો ઉમટી પડ્યા, ત્યારે બીટા વલાડિયાના સરપંચના ઉમેદવાર ફોર્મ ભર્યા, સામે કોઈ ફોર્મ ન ભરતા સરપંચ પદે ઉમેદવાર વિરડા ભાવનાબેન શંભુભાઈ સરપંચ બિનહરીફ થયા હતા. ત્યારે બીટાવલાડિયાના સામાજિક રાજકીય અગ્રણીઓ સાથે ઉપસ્થિત રહ્યા શ્રી કચ્છ પાટણ આહિર મંડળના પ્રમુખ શ્રી તેજાભાઈ રમાભાઈ કાનગડ, સમાજના આગેવાન શંભુભાઈ રાધુભાઈ મયાત્રા, ગામના આગેવાનો રાધુભાઈ રાજા ડાંગર, જગદીશભાઈ શિવજીભાઈ વિરડા, ગંગુભાઈ વેલાભાઈ ડાંગર, અર્જણભાઈ દેવરાજભાઈ વિરડા, ધનજીભાઈ કરણાભાઈ ડાંગર, ગોવિંદભાઈ વેલાભાઈ ડાંગર, સરપંચ વિરડા ભાવનાબેન શંભુભાઈ, વોર્ડ એક વિરડા સોનલબેન શંભુભાઈ, વોર્ડ બે બકુત્રા લખીબેન માંડણ, વોર્ડ ત્રણ ખટારિયા વિકાસભાઈ શંકરભાઈ, વોર્ડ ચાર સોલંકી હીરાબેન રામાભાઈ, વોર્ડ પાંચ ડાંગર સાકરબેન ધનજીભાઈ, વોર્ડ છ ખટારિયા ધનુબેન બાબુભાઈ, વોર્ડ સાત ગુજરિયા સંજુબેન રાજાભાઈ, વોર્ડ આઠ બકુતરા રાજેશભાઈ પરબતભાઈ. રિપોર્ટર રાણાભાઈ આહિર, અંજાર, કચ્છ.
ચૂંટણીના માહોલમાં જે બધા ગામોમાં ચૂંટણી હોવાથી અમારા ગામ ઉગમણા બીટાવલાડીમાં પણ ચૂંટણી ચૂંટણી થવાથી એમાં કચ્છ આહિર કચ્છ પાટણ આહિર સમાજના પ્રમુખ તેજા બાપા સતત લગભગ અમારા પટ્ટામાં ગામડેમાં બધા ગામોમાં બિનહરીફ ના બિનહરીફ એનો સતત પ્રયત્ન બિનહરીફ જાહેર થયા છે. એવી જ રીતના અમારું ઉગમણા વાસ પણ તેજા બાપાના પ્રયત્નથી અને આહિર સમાજના આગેવાનો પ્રયત્નથી બીટાવડે ઉગમણા આજે બિનહરીફ ઉમેદવાર જાહેર થાય અને અમારા ગામના આગેવાનો પણ એમાં સહયોગી રહ્યા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર તેજા બાપાનો અને ગામના આગેવાનો ખૂબ ખૂબ આભાર. હવે જો બિનહરીફ હોય તો એમાં વિકાસમાં આવણો આવતી જ ન હોય, એમાં સંમત જ હોય. એટલે આ જે અમારા જે આજે ભાવનાબેન શંભુભાઈ વીરડા એ સરપંચ પદમાં આજે બિનહરીફ ઉમેદવાર જાહેર થઈ ચુક્યા છે, એટલે વિકાસ સો ટકા ગામનો થશે.
આજે પંચાયતની ચૂંટણીનો ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોતા સમાજના આગેવાનોને સાથે લઈને બધે ગામોમાં જઈને આજે રામપર, બીટાવલાડીયા, ઉગમણાવાસ, કુંભારિયા, ચાંદોડા, બગડા, વાઘોરા અને ફાતરિયા સુધી બધા ગામો સમાજોના સહકારથી બિનહરીફ કર્યા છે. ટોટલ સાત કે આઠ ગામ બિનહરીફ થયા છે અને બધા ગામના માણસો સાથે મળીને આ બધું કાર્ય કરવામાં આવ્યું છે અને એ કાર્ય સોનામાં સુગંધ દે એવું થયું છે અને ગામના સારી રીતે વિકાસ થશે અને બધાને બધા ભેગા રહેશે ત્યારે એકબીજાના કોઈ વિખવાદ ઊભા નહીં થાય, એને માટે આ બિનહરીફ બહુ અગત્યનું છે અને ગામના કામે પણ સારી રીતે થશે. અને આ બધા ગામોમાં ધારાસભ્યો પણ એમ કહે છે કે જે જે ગામ બિનહરીફ થશે એમાં અમે સરકારશ્રીની પાંચ લાખની ગ્રાન્ટ આપશું, તો એ બહુ વિશેષ છે. એ એ બદલ એને પણ ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ અને બધા ગામોને અને ગામોના આગેવાનોને અને ગામના <clears throat> બધા ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે સમાજનું આટલું મોટું માન રાખી અને જે આ બિનહરીફ કીધી એ બદલ બધાય ગામડાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.